નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે હિંગ વિશે વાત કરવાના છીએ કે હિંગ ખાવાથી કયા કયા ફાયદા થાય છે, તમે હિંગને કેવી રીતે ખાઈ શકો છો, વધારે હિંગ ખાવાથી શું નુકસાન થાય છે અને કયા લોકોએ હિંગનું બિલકુલ સેવન કરવું જોઈએ નહીં, તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરવાના છીએ. તો તમે મારો વીડિયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો આપણા રસોડાની અંદર એવી ઘણી બધી વસ્તુઓ છે કે જે ખાવાનો સ્વાદ વધારવાનું કામ કરે છે અને એની અંદર વાત કરીએ તો આપણા રસોડામાં એક એવી પણ વસ્તુ છે જેનું નામ છે હિંગ, જે આપણા રસોડાનું ગૌરવ પણ કહેવામાં આવે છે. મિત્રો, કઠોળ કે શાકભાજીમાં હિંગ નાખવાથી ખાલી સુગંધ જ નથી આવતી, પણ તે તેનો સ્વાદ પણ વધારવાનું કામ કરે છે. મિત્રો, હિંગ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને અત્યારે વાત કરીએ તો શિયાળાની સિઝનમાં આપણે ગરમ પાણીમાં એક ચપટી હિંગ ભેળવી પીવાથી વાયરલ ઇન્ફેક્શનનો ખતરો ઓછો થાય છે. ઉપરાંત વાત કરીએ તો આપણે આપણા આહારમાં હિંગનો સમાવેશ કરીને અન્ય ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓથી પણ આપણે બચી શકીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે શિયાળામાં આહારમાં હિંગને શા માટે આપણે સામેલ કરવી જોઈએ, હિંગનું પાણી પીવાથી કયા રોગોમાં ફાયદો થાય છે, તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરીશું. મિત્રો, હવે વાત કરીએ કે હિંગ કેવી રીતે બને છે. મિત્રો, સામાન્ય રીતે લોકો એવું વિચારે છે કે હિંગ ફેક્ટરીમાં બને છે, પરંતુ એવું બિલકુલ નથી. તેનો એક છોડ હોય છે, તેને ફેરુલા કહેવામાં આવે છે. આ છોડ સરસવ અથવા વરિયાળીના છોડ જેવો દેખાય છે. હિંગ તેના પાંદડા અને દાંડીમાં નહીં, પરંતુ છોડના મૂળમાંથી કાઢવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો છોડના મૂળમાંથી ગુંદર જેવો જાડો પદાર્થ બહાર આવે છે. આ શુદ્ધ હિંગ છે, પરંતુ તે ખૂબ જ મજબૂત હોય છે. તેને આપણે ખાવામાં સીધો મિક્સ કરી શકતા નથી.
મિત્રો, તેમાં સ્ટાર્ચ, મેદા કે ચોખાનો લોટ ભેળવીને તડકામાં સૂકવવામાં આવે છે. બાદમાં તેને દળવામાં આવે છે અને ખોરાકમાં મિશ્રણ કરવા માટે યોગ્ય બનાવવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો બજારમાંથી જે તમને હિંગ મળે છે તેમાં ત્રીસ ટકા હિંગ હોય છે અને સિત્તેર ટકા સ્ટાર્ચ હોય છે. મિત્રો, વાત કરીએ તો ભારતમાં વપરાતી મોટા ભાગની હિંગ ઈરાન, અફઘાનિસ્તાન અને કઝાકિસ્તાન જેવા દેશોમાંથી આવે છે. મિત્રો, વાત કરીએ તો Council for Scientific and Industrial રિસર્ચના report અનુસાર ભારત દર વર્ષે આ દેશોમાંથી બારસો ટન હિંગની આયાત કરે છે. હિંગનું ઉત્પાદન ભારતમાં થતું નથી, તેમ છતાં વિશ્વમાં હિંગનો સૌથી વધુ વપરાશ ભારતમાં થાય છે. મિત્રો, વાત કરીએ તો હિંગની અંદર કયા કયા ઔષધીય ગુણો હોય છે, તો મિત્રો, હિંગમાં એસિડિટી વિરોધી, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, જે આપણને ઘણી બીમારીઓથી બચાવવાનું કામ કરે છે. મિત્રો, તમને એમ થતું હશે કે શિયાળાના ઋતુમાં આપણા સ્વાસ્થ્ય માટે હિંગ કેમ આટલી બધી ફાયદાકારક છે? મિત્રો, તેના જવાબ વિશે વાત કરીએ તો હિંગમાં વોર્મિંગ ઇફેક્ટ હોય છે, જે શિયાળામાં આપણા શરીરને અંદરથી ગરમ રાખે છે. તેનાથી વાયરલ ઇન્ફેક્શનનું જોખમ ઓછું થાય છે. હવે મિત્રો, આપણે જો તમે શિયાળામાં રોજ હિંગ ખાઓ છો તો કયા કયા ફાયદા થાય છે તેની વાત કરીએ તો આપણું પાચનતંત્ર એકદમ મજબૂત રહે છે અને આપણું પાચનતંત્ર એકદમ સ્વસ્થ રહે છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરું તો કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે. ત્રીજા ફાયદાની વાત કરીએ તો વાયરલ ઇન્ફેક્શનનું જોખમ ઘટે છે, બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, શરીર અંદરથી ગરમ રહે છે અને વજન ઘટાડવામાં પણ હિંગ મદદરૂપ થાય છે. મિત્રો, વાત કરી કે આપણું પાચનતંત્ર મજબૂત રહે છે, આપણું પાચનતંત્ર સ્વસ્થ રહે છે, તેની પાછળનું કારણ એ છે કે હિંગમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે પેટ સંબંધિત સમસ્યાઓથી રાહત આપે છે અને આમ હિંગ આપણા પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે. મિત્રો, વાત કરીએ તો હિંગ ખાવાથી શરદી, ઉધરસ અને ફ્લૂનું જોખમ ઓછું થાય છે. તેની પાછળનું કારણ એ છે કે હિંગની અંદર એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે શ્વસન સંબંધી સમસ્યાઓને પણ અટકાવવામાં મદદરૂપ થાય છે.
મિત્રો, વાત કરીએ તો બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે. મિત્રો, જે લોકો હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ હોય તેમના માટે હિંગ ફાયદાકારક છે. તેની પાછળનું કારણ એ છે કે તેની અંદર કોમરીન નામનું સંયોજન હોય છે, જે આ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને આપણા બ્લડ સર્ક્યુલેશનને પણ સારું રાખવામાં મદદ કરે છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરીએ તો કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે. મિત્રો, હિંગ શરીરમાં કોલેસ્ટ્રોલ લેવલને પણ કંટ્રોલ કરે છે. તેનાથી હાર્ટ એટેક અને સ્ટ્રોક જેવા રોગોનું જોખમ ઓછું થાય છે. મિત્રો, વાત કરીએ તો ભોજનમાં હિંગ કેટલી માત્રામાં ઉમેરવી જોઈએ? મિત્રો, વાત કરીએ તો ખોરાકમાં હિંગની માત્રા વ્યક્તિગત પસંદગી, હિંગની ગુણવત્તા અને તબીબી સ્થિતિ પર આધારિત છે. જો કે કઠોળ અથવા શાકભાજીમાં એક ચપટી હિંગ ઉમેરવાનું પૂરતું છે. હિંગનું વધુ પડતું જો સેવન કરવામાં આવે તો આડઅસર પણ થઈ શકે છે. મિત્રો, કોઈ પણ વસ્તુ સારી હોય પણ જો તેનો વધુ પડતો ઉપયોગ કરવામાં આવે તો તે ફાયદો કરવાના બદલે નુકસાન કરે છે. મિત્રો, વાત કરીએ તો હિંગમાં એન્ટીવાયરલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે. હિંગનું પાણી પીવાથી ત્વચા, પેટ અને શરદીની સમસ્યામાં રાહત મળે છે. જો કે ખોરાકમાં તેની માત્રાને ધ્યાનમાં રાખવી જોઈએ. તમને કીધું એ પ્રમાણે આપણે બધું જ જો માપસરમાં અને માત્રામાં ખાઈએ તો જ આપણને ફાયદો કરે છે. મિત્રો, વાત કરીએ તો આપણે આહારમાં હિંગનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ? મિત્રો, વાત કરું તો તમે હિંગને પાણીમાં ભેળવીને પણ પી શકો છો. તમે પાણીમાં હિંગ મિક્સ કરીને સવારે ખાલી પેટે પણ પી શકો છો. તેના માટે તમારે એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચપટી હિંગ મિક્સ કરીને પીવાથી ઘણા બધા ફાયદા થાય છે. મિત્રો, તે આપણા પાચનતંત્રને મજબૂત રાખે છે અને તેના કારણે અપચો, ગેસ કે પેટમાં દુખાવાની સમસ્યા થતી નથી. મિત્રો, એ સિવાય વાત કરીએ તો જે લોકોને શિયાળાની શરૂઆતમાં વાયરલ ઇન્ફેક્શન થાય છે તેમના માટે હિંગનું પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, તમે કઠોળ અને શાકભાજીમાં હિંગ ઉમેરવાથી માત્ર સ્વાદમાં જ વધારો થતો નથી પણ રોગ પ્રતિકારક શક્તિને પણ તમે મજબૂત બનાવો છો. મિત્રો, શિયાળામાં થતા મોસમી રોગો સામે લડવામાં મદદ કરે છે તથા અપચો, ખાટા ઓડકાર, પેટનો દુખાવો અને અપચો જેવી સમસ્યાઓમાં પણ ફાયદાકારક છે.
મિત્રો, તમે આદુ અને હિંગ બંને પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. હિંગ અને આદુની પેસ્ટ બનાવીને પાણીમાં મિક્સ કરીને પણ તમે પી શકો છો. મિત્રો, હવે વાત કરીએ કે વધુ પડતી હિંગ ખાવાથી કેવા પ્રકારની આડઅસર થઈ શકે છે. મિત્રો, તમને કીધું એ પ્રમાણે કોઈ પણ વસ્તુ જો મર્યાદિત માત્રામાં જ ખાવી જોઈએ, કારણ કે વધુ પડતા સેવનથી પણ આડઅસર થઈ શકે છે. મિત્રો, જો તમે વધુ માત્રામાં હિંગ ખાઓ છો તો એસિડિટી, પેટનું ફૂલવું, પેટમાં બળતરા, અલ્સર, હોઠ, ગરદન અથવા ચહેરા પર સોજા, લીવર સંબંધિત સમસ્યાઓ અને સ્કિન એલર્જી જેવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, કોણે હિંગ ન ખાવી જોઈએ? મિત્રો, જો હિંગ યોગ્ય માત્રામાં ખા ખાવામાં આવે તો તેનાથી કોઈને નુકસાન થતું નથી, પણ જે લોકોને અલ્સર અને ગેસ્ટ્રાઇટિસ જેવી પેટની સમસ્યા હોય તો તેમને હિંગ ખાવાનું ટાળવું જોઈએ. મિત્રો, મને વિશ્વાસ છે કે તમને આ વિડીયોના માધ્યમથી કંઈક નવું જાણવા મળ્યું હશે. તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને બીજા મોકલ બીજા લોકોને મોકલજો. આવજો મિત્રો, બાય બાય.